જસદણ માર્કેટિંગ યાર્ડમાં ખેડૂત ભાઈઓની વિશ્વાસુ પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ, જે હંમેશા ખેડૂત ભાઈઓથી ભરપૂર રહેતી પેઢી અને જે ખેડૂત ભાઈઓને અલગ અલગ માલના અલગ અલગ જણસીમાં સારા ભાવ કરી આપતી પેઢી. અને હા ખેડૂત ભાઈઓ, એટલું જ નહીં, સૌરાષ્ટ્રના વિસ્તારોમાંથી સૌથી વધુમાં વધુ કપાસની ખરીદી કરતી પેઢી તેમજ જીરું, ધાણા, ચણા, ઘઉં અને પરચુરણ માલ જેવી બધી જ જણસીનું ખરીદ વેચાણ કરતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ. ખેડૂત ભાઈઓ, જેમની જરૂર એકવાર મુલાકાત લેજો. નમસ્કાર મિત્રો, આજે તારીખ છ ઓક્ટોબરને સોમવારના રોજ જસદણ માર્કેટિંગ યાર્ડમાં મગફળીની આવક જોઈએ તો સાડા પાંચ હજાર ગુણી આસપાસ જેવી આવક જોવા મળી રહી છે. અને મિત્રો, હાલ હરાજીનું કામકાજ પણ ચાલી રહ્યું છે. ચાલો જાણી લઈએ હરાજીમાં જઈને મગફળીના આજના બજાર ભાવ.
હજાર હજાર મમરામાં ભૂક્કો હે આજી શેઠનો. હજાર હાલે. કોને? અગિયાર હાલ. હજી હજી થોડું બાકી. અગિયાર
ઉભર ઉભર ને તું મારી લીધો.
એકથી હાલે. બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ, છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ, ઓગણત્રીસ, ત્રીસ, એકત્રીસ, બત્રીસ, આડત્રીસ, આડત્રીસ પાવલા ચાલીસ, એ રવિ, એકતાલીસ, બેતાલીસ, અડતાલીસ, પચાસ, એકાવન, બાવન, ત્રેપન, ચોપન, પંચાવન, સાઠ, એકસઠ, પાંઠ, સિત્તેર, એકોતેર, બોતેર, તોતેર, ચુમ્મોતેર, પંચોતેર, પંચોતેર, હા, પંચોતેર.
એક હજાર ને પંચોતેર રૂપિયા સુપર માલ, ઓગણચાલીસ નંબર સુકલ માલ.
એકાવનમાં નવ હોય, નવ હો, નવ હો, નવ હો ભવલા, નવ હો ત્યાં નવસો રૂપિયા. બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ દસ અગિયાર બાર સોળ અઢાર વીસ બાવીસ ચોવીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ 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 નવ બત્રીસ બત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ અડતાલીસ પચાસ એકાવન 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 બાવન બાવન ત્રેપન ચોપન પંચાવન સાઠ એકસઠ સાઠ સાઠ એકસઠ સાઠ ત્રેસઠ ચોસઠ પાંઠ સિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર ઇઠોતેર અઠોતેર ઓગણએંશી એકાસી બે ત્રણ ચોરા પંચાસી છ્યાસી સિત્તેર અઠ્યાસી નેવું નેવું એકાણું બાણું ત્રાણું ચોરાણું પંચાણું અઠ્ઠાણું સત્તાણું અઠ્ઠાણું નવ્વાણું હજાર બે ત્રણ ચાર પાંચ છ પાંચ પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ એકત્રીસ અમારું
એક હજાર ને એકત્રીસ રૂપિયા, ઓગણચાલીસ નંબર માલ સારો, સુકલ માલ.
તો માલના ભાવ થાય જ કા.
આના નવ હોય, નવ હોય લાલભાઈ, નવસો નવ નવ બાવલા અલે નાખ નવો તારે હાલે લાલભાઈ નવો માં નવ હો કાકા, નવ નવ હો બાવલા, નવ હો. બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ અઠ્યાવીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ આડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ અડતાલીસ પચાસ અડતાલીસ અડતાલીસ પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન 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 છપ્પન એકાવન અઠાવન સાઠ એકસઠ પાંઠ ત્રેસઠ ચોસઠ પાંઠ પાંસઠ પાંસઠ.
નવસો ને પાંસઠ રૂપિયા, ઓગણચાલીસ નંબર, મહિનો રવો વાળું.
પેલો ઢગલો વેસાણો ઈ છે. કિલોરી સુપર એક્સમ આવ્યો ભાઈ.
હાલ ભાઈ હાલ હાલ. આ એક હજાર ને એક રૂપિયો હાલ. હજાર એક બાવા લાલભાઈ,
મૂક્યું તને જ મૂક્યું, તને જ મૂક્યું.
એક હજાર એક બાવા બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર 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 હાલે પંદર એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ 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 છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ અડતાલીસ ઓગણપચાસ પચાસ એકાવન બાવન ત્રેપન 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 ચોપન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન ઓગણસાઠ સાઠ એકસઠ બાસઠ ત્રેસઠ ત્રેસઠ હજાર ત્રેસઠ કઈ ભાઈ રાધે.
માલ સુપર આવી જાય તારે. પેલા બોલ ને ભણે તું. એક હજાર ને ત્રેસઠ રૂપિયા અટડિયા.
હા માલ
એક હજાર ને ત્રેસઠ રૂપિયા, સુપર માલ, ઓગણચાલીસ નંબર, સુકલ માલ.
સત્તર નવ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ચોવીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ તેત્રીસ આડત્રીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ અડતાલીસ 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 કઈ ભાઈ.
નવસો ને અડતાલીસ રૂપિયા, સાડત્રીસ નંબર, મહિનો રવા સાથે માલ સારો.
આપણે લેવું હોય ઊભું રખાય આ
તો ભલે આઠસો આઠસો સાત એકાવન ભાવલા
પાકા એ.
એકાવન ટકા લેવું આવું એકાવન સાત ને એકાશી હાલ નેવાય નેવ એકાણું બાણું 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 ત્રાણું ચોરાણું પંચાણું નવ્વાણું અઠાણું નવ્વાણું આઠ બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ દસ અગિયાર બાર સોળ સત્તર અઢાર વીસ આઠ ને વીસ ક્યાં હતું? એકવીસ બાવીસ ચોવીસ અઠ્યાવીસ ત્રીસ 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 જગા મામા છે ત્રીસ રૂપિયા.
ઓલા
એકત્રીસ, બત્રીસ, તેત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ, છત્રીસ, આડત્રીસ, સાડત્રીસ.
ખેડૂત એક નંબર માલ.
આઠસો ને સાડત્રીસ રૂપિયા, ઓગણચાલીસ નંબર, મીડિયમ માલ, હવાવાળો માલ.